જુઓ બહેનો, બ્લાઉઝ કટિંગ કરવાની એકદમ સીધી અને સરળ રીત ધ્યાનથી જોજો બહેનો. એકદમ બધી બહેનો ધ્યાનથી જોજો, બ્લાઉઝની કટિંગ કરવાની એકદમ સીધી સાદી અને આપણી કાઠિયાવાડી રીત એકદમ પરફેક્ટ. અને બહેનોને જણાવવાનું કે તમારા ગ્રુપમાં આ વિડીયો બધે શેર કરજો, જેથી કરીને કોઈ કટિંગમાં ક્યાંય કોઈ પણ રીતે અટવાતું હોય તો એમને સીધું અને સરળ માર્ગદર્શન મળે એકદમ ફ્રીમાં. કારણ કે બ્લાઉઝ સીવવું એ વસ્તુ કઠણ નથી, પરંતુ બ્લાઉઝનું જે કટિંગ કરવું ને એ જ વસ્તુ કઠણ અને કિંમતી છે. કોઈ પણ વસ્તુનો આકાર આપવો ને એ જ મહત્ત્વનું છે. વસ્તુ કટિંગ થયા પછી તો બની જાય, પરંતુ કટિંગ કરવું બહુ અગત્યનું છે. એટલે આ અમારો વિડીયો ધ્યાનથી જોવા પ્રયત્ન કરજો અને ફરજિયાત બધી બહેનોને કહેવાનું કે તમારા ગ્રુપમાં જેટલો બને એટલો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરાવજો.
શેર.
એકદમ પરફેક્ટ રીતે બ્લાઉઝ કટિંગનું કામ ચાલી રહ્યું છે. અને બધી જ બહેનોને નમ્ર વિનંતી કે અમારા ચેનલમાં રોજ બરોજ બ્લાઉઝ વિશેની માહિતીનો કટિંગના વિડીયો આવતા રહેશે, તો આપ ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો અને જોજો સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં.
પરફેક્ટ રીતે બ્લાઉઝ કટિંગનું કામ ચાલી રહ્યું છે. ધ્યાનથી જોવાનો પ્રયત્ન કરજો મારી બધી બહેનો. અને અમારા બધા જ વિડીયો ગુજરાતી ભાષામાં જ હશે, જેથી કરીને આપણને સમજવાની એકદમ રીત સરળ રહે. પરફેક્ટ રીતે બ્લાઉઝ કટિંગનું કામ ચાલી રહ્યું છે. બધા ધ્યાનથી આ વિડીયોને જોજો અને અભ્યાસ કરજો, કારણ કે આ આટલી સરળ અને સીધી અને સાદી રીતે જો કટિંગ કરવાનું કોઈ શીખવાડતું હોય તો એ આપણા માત્ર ને માત્ર ગુજરાતી બહેનો પાસેથી જ મળે, એ પણ હકીકત છે. એકે એક પોઈન્ટને મારી બધી બહેનો સમજવાનો પ્રયત્ન કરજો. આટલો મસ્ત વિડીયો અને આવી રીતે વ્યવસ્થિત કટિંગનું શીખવા તમને ભાગ્યે જ જોવા મળશે વિડીયો. પરફેક્ટ રીતે જો કેટલું મસ્ત કટિંગ થઈ રહ્યું છે બહેનો. આવી રીતે કટિંગ કરવાવાળા ગુજરાતી વિડીયો ભાગ્યે જ તમને જોવા મળશે.
એકદમ ધ્યાનથી જોવાનો પ્રયત્ન કરજો અમારી બહેનો, કારણ કે કોઈ પણ વસ્તુનું કટિંગ જ મહત્ત્વનું હોય છે. કટિંગ પરફેક્ટ થાય એટલે પછી સિલાઈ કામ પરફેક્ટ થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ફરજિયાત બહેનો આ વિડીયો જોજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, કારણ કે આપણે શેર કરશું તો એ બીજાને ફાયદો થશે અને બીજાને ફાયદો થશે. પરફેક્ટ રીતે બ્લાઉઝ કટિંગનું કામ ચાલી રહ્યું છે. કમ્પ્લીટલી બ્લાઉઝનું કટિંગ થઈ રહ્યું છે. બહેનો ધ્યાનથી જોવા પ્રયત્ન કરજો. Very good.
બધી જ બહેનોને જણાવવાનું કે આ વિડીયો તમે જેટલું ધ્યાનથી જોશો અને જેટલું ધ્યાનથી સમજશો તો તમને કટિંગનું શીખવામાં એકદમ સરળતા રહેશે. જોજો બહેનો, વિડીયો જોવાનું ચૂકશો નહીં અને તમારા ગ્રુપમાં શેર કરવાનું ચૂકતા નહીં અને ફરજિયાત સબસ્ક્રાઈબર કરજો અને શેર કરજો, જેથી કરીને બધા જ બહેનો જે શીખવા માંગતા હોય એમને સંપૂર્ણ માહિતી ફ્રીમાં મળી શકે. વિડીયોને ધ્યાનથી જોજો બહેનો અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા કટિંગ પૂર્ણ થાય છે. હવે આવતા દિવસે વિડીયો ના આવે ત્યાં સુધી રાહ જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બહેનો.